નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત તમારી. આજે આપણે વાત કરવાના છીએ રાજકોટ વિશે. જ્યાં વાત કરીએ આપણે તો પાકિસ્તાન દ્વારા કરેલી આ નાપાક હરકત બાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું હતું. અને ત્યારે જણાવી દઈએ આપણે કે સાથે જ સમગ્ર ગુજરાતભરમાં રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ શહેરોમાં ગેરકાયદેસર રીતે વસતા લોકોને તેના વતન મોકલવામાં આવ્યા હતા. અને ત્યારે રાજકોટમાં પણ છેલ્લા ઘણા સમયથી સોની બજાર સહિતના વિસ્તારોમાં જ્યાં સોની કામ, ચાંદી કામ, ઇમિટેશન કામ માટે આ બંગાળી કારીગરો મોટી સંખ્યામાં ગેરકાયદેસર આવી રહ્યા છે અને જેમાં વધારે પડતા બંગાળી કારીગરો વિધર્મી છે અને દારૂ, ગાંજો, ડ્રગ્સ જેવા પદાર્થોની સેવન પણ કરતા હોય છે. અને ત્યારે વધુ સાંજના સમયે ટૂંકા વસ્ત્રો પહેરી અને વિસ્તારોમાં નીકળે છે, જેથી સ્થાનિક મહિલાઓને ઘર બહાર નીકળવું મુશ્કેલ થાય છે. ત્યારે ઘણી વખત આ પરપ્રાંતીય અને વિધર્મી લોકો ચોરી, લૂંટ અને હત્યાના ગુનાઓ કરી અને તે પાછા દેશમાં પલાયન થઈ જાય છે. ત્યારે થોડા વર્ષ પહેલા પણ રાજકોટના સોની બજાર વિસ્તારમાં 2થી વધારે આતંકવાદીઓને અમદાવાદ એટીએસે પકડ્યા હતા. અને જ્યાં જણાવી દઈએ કે જે બાદ પણ થોડા સમય માટે રાજકોટ પોલીસે સોની બજાર વિસ્તારમાં ગેરકાયદેસર રહેતા બંગાળી જે કારીગરો હતા તેની પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે ગઈકાલે પણ રાજકોટ શહેરમાં મોટી સંખ્યામાં કાર્યવાહી એક કરવામાં આવી છે. અને જ્યારે જણાવી દઈએ કે આ રેસિડેન્સમાં આવેલા એક મકાનમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને 20થી વધારે નાના બાળકોને મુક્ત કરવામાં આવ્યો, જેમાં ઘણા બાળકો 18 વર્ષથી ઓછી ઉંમરના હતા અને જેને બાળ મજૂરી માટે અહીં લાવવામાં આવ્યા હતા. ત્યારે હાલ આ બાળકોને કાલે એટલે અહીં લાવ્યા અને બાળકોના શરીરે ઈજાના નિશાનો પણ જોવા મળ્યા હતા. અને હાલ રાજકોટ પોલીસે બધા બંગાળી બાળકોને મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ચેકઅપ કરવામાં આવ્યું છે. અને આ મામલે પોલીસે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઠેકેદાર અજીત મોલા અમજત મોલા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અને આરોપી ઠેકેદાર બાળકોને કામ પર રાખીને માસિક 5000 રૂપિયા આપતો હતો અને લોખંડના રોડ દ્વારા પણ માર મારવામાં આવતો હતો અને જેથી બાળકોને મારઝૂડ કરી ફરજિયાત કામકાજ કરવા પડે તેના અંગે આ ફરિયાદ નોંધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપણે હાલમાં તરફ વાત કરીએ તો જે હિસાબે આ રાજકોટમાં જે ઘટના થઈ છે, ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશીઓના સર્ચ સમયે પોલીસને આ વિશેષ માહિતી મળી હતી અને પોલીસે આ કાર્યવાહી કરી છે. ત્યારે છેલ્લા એકાદ મહિનાથી તમામ બાળકોને અલગ અલગ જગ્યાએ ભાડે રાખી દેવામાં આવ્યા હતા. અને હાલમાં આ વખતે આપણે વાત કરીએ તો આ જે સમગ્ર ઘટના બની છે આ રાજકોટમાં અને પોલીસ દ્વારા આના કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી જોવા મળી છે, જેમાં બાળ મજૂરી જે લોકો કરતા હતા તે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. જણાવી દઈએ કે આ જે બંગાળી જે કારીગરો હતા અને જે બાળ મજૂરો હતા તેને લઈને હાલમાં પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને છેલ્લા એકાદ મહિનાથી તમામ બાળકોને અલગ અલગ જગ્યાએ ભાડે રાખી દેવામાં આવ્યા હતા અને આ બાળકો પાસે ઇમિટેશનની કામગીરી કરવામાં આવતી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અને અવારનવાર આવનારા દિવસોમાં રાજકોટ પોલીસ મોટા ખુલાસાઓ પણ કરી શકે તેવી શક્યતાઓ છે. પોલીસ દ્વારા રાજકોટ પોલીસની એક મોટી કાર્યવાહી જોવામાં મળી છે, જેમાં જણાવી દઈએ કે કોન્ટ્રાક્ટર જે હતો તે લોખંડના પાઇપ વડે બાળકોને માર પણ મારતો હતો અને 19 બાળક જે છે તે મજૂરે બાળ મજૂરોને પોલીસે છોડવામાં સફળતા મેળવી છે. તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા મહેમાન ચેતનભાઈ ગોંડલિયા, જે સામાજિક કાર્યકર છે, મેહુલભાઈ જે સ્થાનિક રહેવાસી છે. જી ચેતનભાઈ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ વિશેષ ચર્ચામાં. હાલમાં આપણે વાત કરીએ ચેતનભાઈ, હું આપણે પૂછવા માંગુ જે હિસાબે આ ગઈકાલે એક કાર્યવાહી કરવામાં આવી છે રાજકોટ પોલીસ દ્વારા અને આ એક મોટી કાર્યવાહી જોવામાં મળી છે, જેમાં 19 જે બાળ મજૂરો છે તે લોકો ત્યાંથી પકડાયા છે અને પોલીસે એમાં એક મોટી કાર્યવાહી કરતા એ સફળતા મળી છે. આપ શું કહેશો, આપ કઈ રીતે આ સમગ્ર ઘટનાને જુઓ છો?
પહેલા તો હું આપની ચેનલની માધ્યમ આપને પણ આભાર વ્યક્ત કરું છું અને આપની ચેનલના માધ્યમથી રાજકોટ પોલીસ કમિશનર શ્રીનો આભાર વ્યક્ત કરું છું અને એસઓજીની પણ આભાર વ્યક્ત કરું છું, કારણ કે જે રાજકોટની અંદર આજે વર્ષોથી આ જે બંગાળથી જે રોહિંગ્યા મુસલમાનો જે છે એ બંગાળ આવી જાય છે અને બંગાળમાં આવી અને આખા દેશમાં પોતાનો પગ પેસારો કરતા હોય છે અને તે આતંકવાદી પ્રવૃત્તિઓ કરતા હોય છે, બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા હોય છે. એટલે આ એક બહુ સરસ મજાની રાજકોટ પોલીસની સરાહનીય કામગીરી છે, એ આપણે બિરદાવવી જોઈએ અને આવી કાર્યવાહી સતત ચાલુ રહેવી જોઈએ.
જી, હાલમાં એક અત્યારે સૌથી મોટો સવાલ એ ઉઠે છે કે આજે બંગાળી અને વિધર્મી જે બાળકો છે, આ ખાસ કરીને જે બંગાળી જે નાના બાળકો છે તે લોકો અહીંયા સુધી કઈ રીતે પહોંચી જાય છે અને જ્યારે પોલીસ પકડે છે અને આ રીતે જ્યારે નાના બાળકો પાસે મજૂરી પણ કરવામાં આવી રહી છે, આ સમગ્ર મામલો છે તે આમાં બાળકો કઈ રીતે આવી જાય છે અને ક્યાંથી કોણ છે એ લોકો જે આવા નાના બાળકોને લઈ આવીને મજૂરી કરાવી રહ્યા છે?
આ એક બહુ મોટું સંગઠન હોય છે કે જે એ વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવતું હોય છે, જે આતંકવાદી સંગઠનો હોય છે, જે કે આવા માસૂમ બાળકો જે હોય છે તેને એને ભરમાવીને, ફોલાવીને, ડરાવીને, ધમકાવીને એના ઘર પરિવારથી એને અહીંયાથી દૂર કરી અને દેશના અલગ અલગ રાજ્યમાં, અલગ અલગ શહેરોમાં એને લઈ જવાતા હોય છે. ત્યાં એને દિવસે એને બીજી જાતની મજૂરી કરાવવામાં આવતી હોય છે, રાતના સમયે બીજી જાતની મજૂરી કરાવવામાં આવતી હોય છે. મજૂરીના હેઠળ એ લોકો આપણા દેશની ગતિવિધિઓ શું ચાલી રહી છે, એક સ્લીપર સેલ તરીકે એ એક કામ કરતા હોય છે અને એક આતંકવાદી પ્રવૃત્તિની અંદર એને અંદર સમાવેશ કરતા હોય છે. એ બાળકોને ખરેખર ખબર હોતી નથી.
જી, હાલમાં પ્રતિકભાઈ, હું આપને પૂછવા માંગીશ, આજે સમગ્ર ઘટના બની છે અને જ્યાં પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, શું છે સમગ્ર માહિતી અને શું સમગ્ર ઘટના શું હતી?
જી કિશન, વાત કરીએ તો આવતીકાલે જે મોડી રાત્રે રાજકોટ પોલીસ દ્વારા એક મહત્વની કામગીરી કરવામાં આવી હતી અને રાજકોટના જે મોરબી રોડ વિસ્તાર છે ત્યાં એક જે વિસ્તાર છે ત્યાં એક મકાનમાં રેડ કરવામાં આવી હતી અને જેમાંથી 20થી વધારે જે બંગાળી કારીગરો છે તેને ધરપકડ કરવામાં આવી હતી. આ મહત્વની બાબત એ છે કે જે પોલીસે કાર્યવાહી કરી છે તેમાં મોટા ભાગે નાના બાળ મજૂરો છે, જે બંગાળી કારીગરો છે તે ઇમિટેશન અને સોની કામ કરવા માટે રાજકોટમાં પેટી રડવા આવ્યા હોય છે. તેની અત્યારે મૂળ જે અમારા જે સંડોવણી પૂરી છે અને મહત્વમાં કહેવાય કે જે બાળકો છે તેમાં ઘણા બાળકો છે તે 18 વર્ષથી નીચેના છે અને ક્યાંક ને ક્યાંક બાળ મજૂર હતા તે લોકોને અહીં લઈ આવીને કામગીરી કરાવવામાં આવતી હતી. અને હાલ જો કેવા વાત જોઈએ તો એમાં જે બાળકોના શરીર ઈજાના નિશાન પણ જોવા મળતા, તો ક્યાંક ને ક્યાંક આ બાળકોને જે કહેવાય કે જે મજૂરી કામની સાથે સાથે ક્યાંક માર મારીને બળજબરીપૂર્વક પણ રાખવામાં આવતા હતા. ત્યારે જે આ જે પહેલગામમાં જે આતંકી એટેક થયો હતો, જે બાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું હતું અને જેને લઈ સમગ્ર રાજ્યમાં જે પરપ્રાંતીય જે વિધર્મીય લોકો વસતા હોય છે તેને પોતાના દેશ મોકલવાની સરકાર દ્વારા મુહિમ ઉઠાવવામાં આવી હતી. ત્યારે રાજકોટ ખાતે પણ જે બંગાળી કારીગરો જે સોની બજારમાં જે રામનાથપરા અને સહિતના જે વિસ્તારોમાં રહે છે, સામાકાંઠા વિસ્તારમાં, ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને જે બંગાળી કારીગરો હોય છે તેના આઈડી પ્રૂફ ચેક કરીને તેમને પોતાના દેશ પાછા વતન મોકલવામાં આવ્યા હતા. ત્યારે જે આ જે ગ્રુપ છે, સંગઠન છે, તે છેલ્લા એક મહિનાથી જે આમ તેમ ભટકી રહ્યું હતું અને જે રાજકોટ પોલીસની જે નજરમાં ના આવે તેના માટે અલગ અલગ જે ઠેકાણાઓ બદલાવી રહ્યું હતું. ત્યારે ઠેકાણાઓ બદલાવતા જ આજે પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજકોટના આ જે મોરબી રોડ પાસે આવેલ એક સોસાયટી છે, ત્યાં સોસાયટીમાં એક મકાનની અંદર 20થી વધારે બાળ મજૂરોને રાખવામાં આવ્યા છે, જે બંગાળી કારીગરો છે. અને હાલ તે જે બાબતે પોલીસને બાતમી મળતા ગાંધીરાય પોલીસે આ ત્યાં બાતમીને રેડ કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે કાલે રેડ કરી હતી અને 20થી વધારે બાળકોને ત્યાં જે પકડી પાડવામાં આવ્યા છે. હાલ તેનું મેડિકલ ચેકઅપ થઈ રહ્યું છે. બાળકોને શરીરના ભાગે ઈજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે અને બાળકો કેટલા સમયથી રાજકોટ આવ્યા હતા, કઈ રીતે આવ્યા હતા, કોના દ્વારા આવ્યા હતા, તેવા અત્યારે મામલે પોલીસ તપાસ શરૂ કરી રહી છે. જી.
જી, હાલમાં આપણે મેહુલભાઈ પાસે જાણીએ કે એ તો સ્થાનિક છે, ત્યાંના રહેવાસી છે. હમણાં હાલમાં એ લોકોના તરફ, એમની સોસાયટી તરફ બી કંઈક થોડા દિવસો પહેલાં કંઈક બેનર લગાવવામાં આવી હતી વિધર્મી લોકો વિરુદ્ધ. અને ત્યારે આ જે મેહુલભાઈ આ પ્રકારે જે સમગ્ર ઘટના બની રહી છે ત્યારે આ ઘટનાને લઈને આપ શું કહેવા માંગશો અને આપના તરફથી જે થોડા સમય પહેલાં કંઈક બેનરો લગાવવામાં આવ્યા હતા, શું હતી સમગ્ર માહિતી?
હું હેલો, પહેલા તો હું છે ને પોલીસ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ નિંદનીય જે કામ હતું.
મેહુલભાઈ, આપણું કદાચ વિડીયો ઓફ થઈ ગયો છે, આપ વિડીયો ઓન કરી લેશો? જી જી, અનમ્યુટ કરો.
હા, સોરી.
જી જી જી.
પોલીસ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી.
સાથે સાથે જે લોકો જ્યારે ત્યારે સોની બજારમાં આવીને નાના છોકરાઓને ગોતતા હોય છે જ્યારે, ત્યારે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી હોય છે કે એક જગ્યાએ તમે ગોતો ને એટલે એ લોકો તરત જ એને પાછળ છોડીને તમે છોકરા લઈને જાઓ એટલે પછી બીજા બધા હોય એકબીજાને ફોન કરીને કહી દે છે કે છોકરાઓથી ગુમ કરો, તમે રાખોમાં, અહીંયા પોલીસ વાળા આવ્યા છે એવું કરીને.
જી,
એટલે એક તો એ લોકોને સાથે લ્યો અને ભારત સરકારને હું નમ્ર વિનંતી કરીશ કે જે કુમળા બાળકોનું બાળપણ જે છીનવી રહ્યા છે આ લોકો, એવા લોકોને 50,000 ને 6 મહિનાનો દંડ કેટલી હદે યોગ્ય છે? જેનું તમે 5-5 વર્ષનું નાનપણનું જીવન છીનવી લ્યો છો, એને શું આટલો દંડ યોગ્ય છે? એને દંડ 5-10 વર્ષનો હોવો જોઈએ, એને પૈસાનો દંડ હોવો જ ન જોઈએ. અને ખૂબ સારું કામ કર્યું છે કાલે, ને હજી આગળ ને આગળ આવું કામ કરે પોલીસવાળા તો ઘણો બધો છુટકારો આપણને મળે એમ છે. બાળ શ્રમનો કાયદો છે ને જે 1983માં આવેલો, એનાથી આપણને ઘણો ફાયદો થાય એમ છે. થોડું કામ કરે આવી રીતે. અને મેં જણાવ્યું એમ કે ભાઈ એના જે માલિક હોય એની સાથે જે લોકો રહેતા હોય મોટા, એને બી સાથે લઈને ચાલે, એને ફોન કરવાનો ક્યાંય મોકો ન આપે તો ઝાઝા બાળકો મળશે, આવા ઝાઝા બાળકોનો છુટકારો થશે.
જી. હું હવે ને ચેતનભાઈ, આપણે પૂછવા માંગુ છું કે જ્યારે આપણે વાત કરીએ સોની બજારની, કે જે ત્યાં સોની બજારમાં આટલા સારા લોકો રહી છે, આ પ્રકારની જે કામગીરી થાય છે એ વિસ્તારમાં આગળ પણ જે ગુજરાત એટીએસ તરફથી કંઈક સંગઠનથી જોડાયેલા અમુક લોકોને પકડવામાં પણ આવેલું હતું, ત્યારે હવે ફરીથી આ વખતે જ્યારે આ નાના બાળકો પાસે મજૂરી કરવામાં આવી રહી છે, તે આ સમગ્ર ઘટના કઈ રીતે બની રહી છે? અને આપ જ્યારે સામાજિક કાર્યકર છો, સામાજિક કાર્યકર્તાઓની ત્યાં સ્થાનિક લોકોની હમણાં હાલમાં શું તકલીફ છે અને એ લોકોની જવાબદારી શું છે? સૌથી પહેલાં આપ ત્યાંનું તકલીફ અને ત્યાં કઈ રીતે લોકો રહે છે અને જે સમગ્ર ઘટના શું છે એ વિશે આપો માહિતી આપો.
હવે આ તો રાજકોટ સોની બજારનું નામ ખાલી સોની બજાર રહ્યું છે. હવે તો એ છે ને ખરેખર અહીંયા બંગાળીઓનું રાજ છે આજની તારીખે. અને આખા સોની બજારની અંદર તમે કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો અહીંયા સૌથી વધારે દુકાનો બંગાળીઓની છે. એના પોતાના કારખાનાની અંદર બહારથી લઈ આવી અને બંગાળના કે બાંગ્લાદેશીઓને એ ત્યાં નોકરી રાખે છે અને એનું વર્ક બધું કરે છે, બરોબર છે. બીજા નંબરમાં ત્યાં આજની તારીખે એ લોકોનું બહુ મોટું સંગઠન છે બંગાળીઓનું, અને ત્યાંથી બહારના લોકો આવતા હોય એનું કોઈ પણ જાતનું નજીકના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરવામાં આવતું નથી, કોઈ આધાર કાર્ડ તપાસવામાં આવતું નથી. એ એક સંબંધના દાવે અહીંયા બંગાળીઓ એમને અહીંયા રહેવા માટેની જગ્યાની વ્યવસ્થા કરી દેતા હોય છે, જમવાની વ્યવસ્થા કરી દેતા હોય અને રોજગારી આપતા હોય છે. અને એ રોજગારીના બહાને ત્યાં ને ત્યાં એ આપણી તમામ ગુપ્ત દેશની વાતો હોય કે એની ગુપ્ત માહિતીઓ હોય એ એના વોટ્સઅપ દ્વારા, બીજા ઈમેલ દ્વારા કોઈ પણ રીતે એ જે તે જગ્યાએ મોકલતા હોય છે. એટલે આવા જે બહારથી જે લોકો આવે, બાંગ્લાદેશથી આવ્યો હોય, બંગાળથી આવ્યો હોય, જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા હોય, તો હું રાજકોટ સોની બજારના અને અથવા કે ત્યાંના બંગાળી જે એસોસિએશન છે એની એક આપણે અપીલ કરવી જોઈએ કે આવા લોકો અહીંયા આવતા હોય તો એની માહિતી નજીકના પોલીસ સ્ટેશનમાં એને જમા કરાવવી જોઈએ અને ક્યાંથી આવી રહ્યા છે એની પણ એની માહિતી એને આપવી જોઈએ. હાલ અત્યારે એટલી બધી પીડાઓ છે ત્યાં કે ત્યાં સોની બજારની અંદર બંગાળીના હિસાબે પોતાના મકાનો સસ્તામાં વેચી વેચીને એ જવા માંડે છે, કારણ કે જેટલા બી બંગાળી કારીગર છે એ બધા મુસ્લિમ સમાજમાંથી આવતા હોય, વિધર્મી હોય છે, એટલે એનું ખાનપાન રહેણી કહેણીથી એ લોકો સોની બજારમાં ડિસ્ટર્બ થતા હોય છે. એટલે સોની બજારમાંથી બધા સોનીઓ પલાયન કરે છે.
જી પ્રતિક, હું આપણે પૂછવા માંગુ છું, હમણાં હાલમાં જે હિસાબે આ જે નાના બાળકો પકડાયા છે અને પોલીસે જે કાર્યવાહી કરી છે, આના વિશે એક અત્યાર સુધીમાં શું માહિતી નીકળીને આવી છે કે આ લોકો છેલ્લા કેટલા સમયથી ત્યાં રહેતા હતા અને જે બાળકો છે તે લોકોને છેલ્લા કેટલા સમયથી એને બાળમજૂરી કરાવવામાં આવતું હતું એ લોકો પાસેથી?
જી કિશન, વાત કરીએ ચોક્કસ તો જે ગઈકાલે જે રાજકોટ પોલીસ દ્વારા જે રેડ કરવામાં આવી છે શહેરના મોરબી રોડ ઉપર, ત્યારે જે બંગાળી જે બાળકો છે તેને પકડી પાડવામાં આવ્યા છે. પણ હાલ જે તેને કોણ લઈ આવ્યું હતું, જ્યાં અને કોણ કઈ રીતે આવ્યા હતા, કેટલા સમયથી રાજકોટમાં હતા, તેવા ઘણા મુદ્દે અત્યારે પોલીસ એને તપાસ કરી રહી છે. મહત્વની બાબત એ પણ છે કે જે એના શરીરે ઈજાના નિશાન દેખાડ્યા છે, ત્યારે જે ઈજાના નિશાન કઈ રીતે આવ્યા, કારણ કે જે બાળક છે તે 18 વર્ષથી નીચેના છે, કે ઘણા ઘણા બાળકો છે તે 18 વર્ષથી નીચેના છે, અમુક બાળકો 18 વર્ષથી ઉપરના છે. અને જે આ બધા બાળકો છે તે કેટલા વર્ષથી રાજકોટમાં આવ્યા હતા તે એક સૌથી મોટો સવાલ છે. કારણ કે જે રીતે વાત કરીએ તો રાજકોટમાં જે અત્યારે સોની બજાર, જેમ જતનભાઈએ કીધું કે સોની બજાર છે તે જે જમાનામાં જે સોનીઓનો ગઢ ગણાતું હતું, હવે તે બંગાળીઓનો ગઢ ગણવામાં આવે છે. કારણ કે બંગાળી કારીગરો છે તે અત્યારે પગ જે પેલા નોકરીના બહાને આવે છે, પેટીઓ રડવા માટે આવે છે, તે બાદ થોડાક સમયમાં તે પોતાની દુકાન અને મકાન લઈને ત્યાં પગ પેસારો કરી દે છે. મહત્વની બાબતો એ કહી શકાય કે પગ પેસારા કર્યા બાદ તે પોતાના જે આખો કસબો હોય છે તેને અહીં લઈ આવે છે અને પોતાનું જે જીવન મરણ છે તે અહીં પસાર કરે છે. અને જે થોડા સમય પહેલા જો વાત કરીએ તો રાજકોટના એક જે સોની બજાર વિસ્તાર છે ત્યાં જ અમદાવાદ ગાંધીનગર એટીએસ દ્વારા એક રેડ કરવામાં આવી હતી અને 3 થી 4 જેટલા આતંકવાદીઓને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે પણ આઈટીએસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો કે આ જે આતંકવાદીઓ છે તે ચારે ત્રણેય આતંકવાદીઓ દ્વારા જે દેશના જે ગુપ્ત વાતો છે, જે રાજકોટની જે ગુપ્ત વાતો છે, કયા એરિયામાં શું છે, તેવી ઘણી એક વોટ્સઅપ ચેટ, એક ડાર્ક વેબસાઇટ દ્વારા એટીએસ બરામદ કરી અને જે સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ કર્યો હતો, તેમાં પણ રાજકોટ પોલીસને ઊંઘતી રાખી હતી. મહત્વની બાબત જો કિશન, બીજી એક પણ વાત કરી લો કે જે એટીએસની ઘટના થઈ હતી ત્યારે પણ રાજકોટ પોલીસ ના આંખ કાન નીચે આંખને કાનની આબરૂ કાઢીને એટીએસ આ રેડ કરી હતી અને 2 થી 3 જે આતંકવાદીઓ છે તેને રાતોરાત રાજકોટથી ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા, પૂછતાછ શરૂ કરવામાં આવી હતી. જે બાદ રાજકોટ પોલીસની આબરૂ જતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને જે સોની બજાર સહિતના જે વિસ્તારો છે, જે બંગાળી કારીગરો જ્યાં વધારે રહે છે તેવા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આધાર કાર્ડ અને પાન કાર્ડ સહિત જે કેટલા વર્ષથી રહે છે તેવા બધા ઘણા ખરા મુદ્દાઓ તે તપાસ શરૂ કરી હતી. ત્યારે પણ જો આ કહેવાય કે જે છલક ચલાણું તેના ઘરે બાણું જેવી જ નીતિ હતી, કારણ કે જે કામગીરી કરી તે થોડા સમય પૂરતી જ કરી હતી. જો તે કામગીરી તે સાચે જ કરી હોત અને અગાઉથી કરી હોત તો આ જે ઘટના બની, આતંકવાદીની જે ઘટના ન બનત. આ ન કરે નારાયણને જો જે રીતે એટીએસ દ્વારા જે ત્રણેય આતંકવાદીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને ઘણા એવા મહત્વના મુદ્દે તેની પાસેથી જે સામગ્રીઓ બરામદ કરી હતી, ત્યારે આવા મુદ્દે જો કઈ ઘટના બની હોત તો આનું જવાબદાર કોણ થાત? બીજી વસ્તુ કે જે રીતે રાજકોટ પોલીસની આબરૂ કાઢી હતી અને જે બાદ રાજકોટ પોલીસે છે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, તો પહેલાથી જો પોલીસે આ કામગીરી કરી હોત તો આ ત્રણ આતંકવાદી રાજકોટમાં આવવાની અને ગુજરાતમાં આવવાની હિંમત પણ ના કરત.
જી જી
અને ત્યારે એક મહત્વની બાબત એ પણ કહેવાય કે જે બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જે વચેટિયાઓ છે તેના મારફત આ જે લોકો છે તે અહીં આવતા હોય છે, ત્યારે જ આવું કંઈક ને કંઈક બનતું હોય છે.
જી
જો પોલીસ સતર્ક થઈ હોત, જો આપણા જવાનો સતર્ક આ રીતે કર્યું હોત તો આ જે આતંકવાદીઓ છે તે આવી રીતે આ રાજકોટમાં ને એમાં ના ઘૂસી આવત. જી.
જી જી પ્રતિક, હું આવીશ આપની પાસે હમણાં. હાલમાં ચેતનભાઈ, હું આપને પૂછવા માંગુ છું, જે હિસાબે આપણે જોઈએ કે આ એક ગંભીર સમસ્યા છે અને ગંભીર મુદ્દો છે, ત્યારે આપણે આપ શું માની રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક જ્યારે આ લોકો આટલા સમયથી આવીને રહે છે, નાના બાળકોને એ લોકો લઈને આવે છે અને એ લોકો પાસે બાળ મજૂરી કરાવી રહ્યા છે, ત્યાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે શું તંત્ર દ્વારા અમુક જગ્યાએ કંઈક ઢીલું પણ કે પછી એ લોકોની કંઈ બેદરકારીના કારણે આ બધું થાય છે, કે પછી જે તંત્ર તરફથી જે કડકપણે જે એક્શન લેવું જોઈએ તે ક્યાંક ને ક્યાંક એમાં થોડુંક કમી જોવા મળી છે? કારણ કે આ જે હિસાબે આ લોકો આવીને રહે છે તો આમાં જે સ્થાનિક તંત્ર હોય છે તેને તો ખબર હોવી જોઈએ.
એમાં ખરેખર તંત્રનો કોઈ દોષ નથી, કારણ કે આ લોકો ગીચ વિસ્તારમાં રહેતા હોય છે.
જી
તંત્ર જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે ત્યારે એ નવા નવા કામગીરી કરતી હોય છે અને રોકવા માટેના પ્રયત્ન કરતી હોય છે. પણ એક હું સામાજિક કાર્યકર્તા તરીકે મારે વાત કરવી છે, તો કોઈ પણ વ્યક્તિ હોય, આજે આપણે ભારત દેશના નાગરિક છીએ, ગુજરાતના રહેવાસી છીએ, રાજકોટમાં રહીએ છીએ, તો આપણી આજુબાજુમાં કેવા લોકો રહેવા આવી રહ્યા છે, એ ક્યાંથી આવે છે, શું કામ કરી રહ્યા છે, એ દરેક વ્યક્તિને, સમાજના દરેક વ્યક્તિએ એની તકેદારી રાખવી જોઈએ કે એની પાડોશમાં કોણ નવું રહેવા આવ્યું છે, એ શું કામ ધંધો કરી રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે, તો એને જાગૃત થવું જોઈએ.
જી.
અને આપને કોઈ પણ શંકાસ્પદ એવી કોઈ વાત લાગે, આપણા પાડોશમાં કોઈ રહેવા આવ્યા હોય, તો નજીકના પોલીસ સ્ટેશનમાં આપણે જાણ કરવી જોઈએ. અને આમાં તો જેવું છે, ભગવાન કઈ પોલીસ તો હોય નહીં કે એને તરત જ કોઈ બહાર બોર્ડરથી આવ્યા હોય ને એને સીધી ખબર પડી જાય. પણ એક જાગૃત નાગરિક તરીકે દરેક લોકોને જાગૃત થવું પડશે.
જી
આજુબાજુમાં કેવી રીતે કેવા લોકો આવી રહ્યા છે એની આપણે ધ્યાન રાખવું પડશે, તો જ આપણે પણ સુરક્ષિત રહેશું, આપણા પાડોશને સુરક્ષિત રાખી શકશું, આપણા દેશને પણ સુરક્ષિત રાખી શકશું.
બિલકુલ બિલકુલ બિલકુલ, એ તો આપણે સાચી વાત કરી. અને મેહુલભાઈ, હું આપણે પૂછવા માંગુ છું, જે હિસાબે ચેતનભાઈએ કીધું કે બધા જે તમામે તમામ નાગરિક છે તે લોકોને ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે આસપડોશમાં કોણ રહી છે, કોણ નથી રહેતું, કયા પ્રકારના લોકો રહી છે, આપ શું કહેવા માંગશો? અને આપ તરફથી હમણાં હાલમાં થોડા દિવસ પહેલાં જે હિસાબે મેં પહેલાં બી હમણાં કીધું કે કંઈક સોસાયટીને લઈને કંઈક બેનરો લગાવવામાં આવ્યા હતા, શું કહેવા માંગશો આપ?
જી કિશનભાઈ, પહેલા તો એક મારું નામ મયુરભાઈ છે, આપ ભૂલી જાઓ છો કદાચ,
સોરી મયુરભાઈ. જી
કઈ વાંધો નહીં. અમે સોસાયટીનો બેનર એ બાબતના લગાવ્યા છે કે પરપ્રાંતિયો જે લોકો બાંગ્લાદેશથી આવે છે એ લોકો કારખાના કરે છે, ગેરકાયદેસર કારખાના છે, જે એ લોકો પાસે ફાયર સેફ્ટી નથી, કોઈ ફાયર આગ લાગે તો એના ઇક્વિપમેન્ટ નથી, બાટલા એ લોકો કોમર્શિયલ નથી વાપરતા, એટલે એ લોકોને અમારે અહીંયાથી દૂર કરવા છે. ને એમાં પાછું જો કોઈ બાંગ્લાદેશી, એટલે આપણા કલકત્તા એ બંગાળ આપણા ભારતનો હિન્દુસ્તાનનો ભાગ છે, એ સિવાયના બાંગ્લાદેશમાંથી કોઈ આવેલા હોય ગેરકાનૂની રીતે તો એને બી પકડીને કાઢવા જોઈએ.
જી
એના બાબતના અમે બેનરો લગાવીએ છીએ અને અમે અત્યારે સરસ સોસાયટીનું વર્ધમાન નગર એસોસિએશન નામથી એક સરસ રજીસ્ટર કરવા જઈ રહ્યા છીએ અને અમે બધા અત્યારે રોજ ભેગા થઈએ છીએ, 50-100 લોકો રોજ ડેઈલી ભેગા થઈએ છીએ અમે.
જી જી, બહુ સારી વાત છે. અને પ્રતિકભાઈ, હમણાં હાલમાં હું હવે આપની પાસે આવીશ. જે હિસાબે આ કાર્યવાહી કરવામાં આવી છે, આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તંત્ર દ્વારા અને આ જે બાળકો પકડાયા છે તેના માટે આગળ શું વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે કે પોલીસ તંત્ર જે છે તે આગળ શું એક્શન લઈ શકે છે?
જી કિશન, જે રીતે અત્યારે પોલીસ દ્વારા રેડ કરીને જે બાળકો છે તે હસ્તગત કરવામાં આવે છે, જે બાળ મજૂરો, જે બંગાળી કારીગરો છે તેને હસ્તગત કરવામાં આવે છે, ત્યારે હાલ અત્યારે તેનું ગઈકાલ રાત્રે જ તેનું મેડિકલ ચેકઅપ કરવા માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જે બાળકો છે તેનું મેડિકલ ચેકઅપ થઈ ગયું છે. પણ હજી આ બાબતે જે પોલીસ છે તે કોઈ ખુલાસો આપ્યો નથી કે કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી નથી, કારણ કે જે રીતે અત્યારે પોલીસ પણ અત્યારે હાલ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે, કારણ કે જે આને લઈ આવનાર વ્યક્તિ છે કે કોણ છે, તે કેટલા સમયથી લઈ આવ્યો હતો, કઈ રીતે, ત્યારે ઘણા મુદ્દે અત્યારે પોલીસ છે તે ઝીણવટભરી તપાસ કરી રહી છે. અને હાલ જે ઘટના બની હતી, જ્યાં તો ઓપરેશન સિંદૂર આપણે જે ભારત સરકારે શરૂ કર્યું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ છે પણ તે અને જે આર્મીના જવાનો છે તે પણ એક્શન મોડમાં છે અને જે આવા જે તત્વો હોય છે, જે લોકો હોય છે, તેઓને અત્યારે પકડી પકડીને અત્યારે જેલના સળિયા પાછળ ધકેલવાની કામગીરી તો શરૂ કરી છે. ત્યારે મહત્વની બાબત એ પણ કહી શકાય કે અત્યારે જે રાજકોટ પોલીસે કાલે કામગીરી જે કરી છે તે એકદમ સરાહનીય કામગીરી કરી છે અને જે રાજકોટમાં તેની વાહવાહી તો થઈ જ રહી છે. સાથે મહત્વની બાબત એ પણ છે, અત્યારે પોલીસ પણ લોકોને પણ અપીલ કરી રહી છે, સોની બજારમાં જેટલા સોની વેપારીઓ તેમને પણ અપીલ કરી રહી છે કે તમારી બાજુમાં જો કોઈ સંદિગ્ધ વ્યક્તિ આવું રહેતું હોય કે જેમની પાસે કઈ આધાર પુરાવા ના હોય, વર્ષોથી ત્યાં જ રહેતો હોય અને કોઈ તમને એની શંકાસ્પદ વિચાર જણાય તો આવું વ્યક્તિની જાણ તુરંત તમે સ્થાનિક પોલીસમાં અથવા તો તમે મોટા કોઈ ઉચ્ચ અધિકારીઓને કે કોઈ એટીએસ સહિતની જે વિભાગીય કચેરીઓ છે તેને કરો, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના બનતી અટકે. ત્યારે અત્યારે હાલ આ બાબતે પણ પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી છે અને આ બાબતે આવનારા દિવસોમાં કોઈ મોટો જ ખુલાસો બહાર ના આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી કિશન.
જી, ધન્યવાદ મયુરભાઈ અમારી સાથે જોડાવા માટે આ તમામ ચર્ચામાં. પ્રતિકભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અને ચેતનભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ તમામ ચર્ચામાં જોડાવા માટે. ધન્યવાદ. હવે હાલમાં જે હિસાબે જોયું કે આપણે જે રાજકોટમાં પોલીસ તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, એક મોટી સફળતા હાંસલ કરી છે અને આગળ પણ આ હિસાબે હમણાં હાલમાં પોલીસ દ્વારા કંઈક નવા નવા ખુલાસાઓ થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. અને ત્યારે હમણાં હાલમાં પોલીસ જે છે તે જે એજન્ટ મારફતે, જે આ એજન્ટ હતો જે લોકોને, જે બાળકોને લઈને આવતો હતો, તેના વિરુદ્ધ બી હમણાં હાલમાં ફરિયાદ દાખલ કરી લેવામાં આવી છે. પોલીસ તંત્ર દ્વારા એના પર એક્શન લેવા માટે હમણાં હાલમાં કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. પણ જે એજન્ટ હતો તેમણે હાલમાં જ્યારે એને ભનક લાગી કે પોલીસ તંત્ર તરફથી કાર્યવાહી કરવામાં આવશે, ત્યારથી જ હમણાં હાલમાં રાજકોટથી ગાયબ થઈ ગયો છે. પણ પોલીસ દ્વારા સતત શોધખોળ શરૂ છે અને જલ્દીથી જલ્દી તેને ઝડપી લેવામાં આવશે તેવું તંત્ર દ્વારા હમણાં હાલમાં જણાવવામાં આવી રહ્યું છે. હાલ માટે બસ આટલું જ. બાકી તમામ નવી જાણકારીઓ માટે જોતા રહો India news Gujarat.